ધાંગધ્રા શહેરના સામાજિક કાર્યકર અને મહિલા પત્રકાર દ્વારા પાંચસો સાપોનું રેસ્ક્યુ કરી છોડવામાં આવેલ ચર્ચાસ્પદ વિગતો સામે વન વિભાગ પાસેથી માહિતી માંગી હતી. ધ્રાંગધ્રાના એક વ્યક્તિએ પાંચસો સાપોનું રેસ્ક્યુ કર્યું હોવાનું જાણવા મળતા શું હકીકત છે, કેવી રીતે આ સાપનું રેસ્ક્યુ કર્યું, સાપોને ક્યાં છોડ્યા તેવી તમામ બાબતોને અનુલક્ષીને વન વિભાગ પાસે માહિતી માંગી. તો જુઓ શું છે વિગતો, સાંભળીએ હેમાબેન સિંગલની પ્રતિક્રિયા અને આ બાબતે વન વિભાગ શું કહી રહ્યું છે, સાપોના રેસ્ક્યુની કહાની શું છે, આવો જાણીએ.
સાહેબ, આ પ્રતિક દવેને જે સાપ રેસ્ક્યુ માટેનું કાર્ડ આપ્યું છે એની આપે જે નોટિસ આપી હતી એ અનુસંધાને પ્રતિક દવે આપને શું જવાબ આપ્યો?
જી. અ, જી બેન, એમને અમુક જે સર્ટિફિકેટ સામેલ કર્યા છે, જેમાં બે હજાર તેરમાં ઘુડખર અભયારણ્ય દ્વારા એક દિવસીય સેમિનાર કરવામાં આવેલો હતો, એમાં પાર્ટિસિપેટ કરેલું છે. અને બે હજાર એકવીસમાં જેની એક દિવસની તાલીમ લેવી પડે સ્નેક રેસ્ક્યુની આખી, એ દિવસ એમનો બી આમાં પત્રક અને સર્ટિફિકેટ સામેલ છે. ત્યારબાદ જે તે સમયના અ, અધિકારીએ એમને સ્નેક રેસ્ક્યુઅર તરીકેનું અ, જે ઓળખપત્ર આપવામાં આવ્યું હતું.
સર, મારી જાણ મુજબ આવું સાપ રેસ્ક્યુનું જે ઓળખપત્ર લેવા માટે ખાસ પ્રકારની જે તાલીમ હોય છે એનો સરકારશ્રીનો પરિપત્ર હું જોવા માંગીશ, જે આપ મને ઉપલબ્ધ કરાવશો?
જી. જી. અ, જી, સો ટકા બેન, અ, એ ગવર્મેન્ટની સાઇટ ઉપર બી ઉપલબ્ધ છે અને હું બી તમને અહીંથી અત્રેની કચેરીથી આપી શકું છું. અને પહેલાં નિયમો અલગ હતા, પછી વચ્ચે જ્યારે જ્યારે અ, કદાચ આજથી બે ત્રણ વર્ષ પહેલાં જ્યારે સ્નેક રેસ્ક્યુને બાઇટ થવાના ચાન્સીસ વધી ગયા, એટલે ગવર્મેન્ટે અમુક જે રેસ્ક્યુ ઇસ્યુ રેસ્ક્યુઅરના કાર્ડ ઇસ્યુ કરવાના જે હોય છે ઓળખપત્ર, એની જે ગાઈડલાઇન હોય છે વધુ સ્ટ્રિન્જન્ટ બનાવી હતી, જે નવી ગાઈડલાઇન મુજબની અત્યારે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે.
તો શું આપ માનો છો કે પ્રતિક દવે જે એક દિવસની તાલીમ લીધી જે તે સમયે આ ગાઈડલાઈન માન્ય હતી સરકારશ્રીની?
જે તે સમયે જ્યારે બેન આ જે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલી હતી, રેસ્ક્યુ માટેના જે ફાળવણી માટેના જે નિયમ હતો સર્ટિફિકેટ એનાયતના, એ એ સમયની ગાઈડલાઇન મુજબ ફોલો કરવામાં આવેલા હતા.
એટલે હતી જ ત્યારે એક દિવસની ગાઈડલાઈન?
જી બેન.
સાહેબ, એક સવાલ પૂછીશ કે પ્રતિક દવે સાહેબે મને એમના ઇન્ટરવ્યૂમાં જણાવેલ છે કે એમને પાંચસો જેવા સાપોનું રેસ્ક્યુ કર્યું છે, તો શું આપની પાસે આ પાંચસો સાપોનું રજિસ્ટર છે કે પ્રતિક દવે ક્યાંથી પકડ્યા, કોના ઘેરથી પકડ્યા અને ક્યાં છોડવામાં આવ્યા?
જી. ના બેન, એવું રેસ્ક્યુનું કોઈ ડેટા અત્રેની કક્ષાએ ઉપલબ્ધ નથી એમ.
સર, આવો કોઈ ડેટા ઉપલબ્ધ ના હોય તો શું શંકાને સ્થાન ખરું કે આ સાપોની તસ્કરી થઈ હોય?
એમાં બેન બે વ્યક- અ, બે વ્યક્તિગત મુદ્દા રજૂ કરી શકાય કે એક એવું બની શકે કે કદાચ ફિગર થોડોક એક્ઝાગરેટેડ હોય, અથવા એક એવું બની શકે કે કદાચ આટલા રેસ્ક્યુ ન બી થયેલા હોય.
કોઈ પણ સાપ રેસ્ક્યુ કરે તો એનો નિભાવ રજિસ્ટર આપ રજિસ્ટર આપને રાખવાનું હોય ખરું?
જી, અમે તો કોઈ પણ રેસ્ક્યુઅર જેટલા આપણા ધાંગધ્રા શહેરનો સેવાભાવ એ રીતે કરે છે તો એ મને ફોટો મોકલી આપે છે. અને એક બે સાપ જ્યારે ભેગા થતા હોય છે, કારણ કે અલગ અલગ ગામોમાંથી આવે છે, ત્યારે અત્યારે કચેરીએ રજૂ કરી દેતા હોય છે અને પછી જે અમે એમના સુરક્ષિત નિવાસસ્થાનો છે એ એ જગ્યાએ અમે છોડી આવતા હોય છે.
શું પ્રતિક દવે સાહેબે આપને આજ સુધી આવું કોઈ નામ સરનામા, ક્યાંથી સાપ રેસ્ક્યુ કર્યા એવો કોઈ આપેલો છે ડેટા?
ના, મારે જ્યારથી હું અહીંયા હાજર થયો છું મને મારા ધ્યાનમાં આવો કોઈ ડેટા આવેલો નથી.
સાહેબ, આવો સાપ રેસ્ક્યુ કરીને વિદેશોમાં ઘણી બધી તસ્કરી કરવામાં આવે છે, તો પ્રતિક દવે સાહેબે આટલા પાંચસો સાપ પકડ્યા તો એ વિશે આપને કઈ શંકા જાય ખરી?
જી. હા બેન, એવું તો હું ન કહી શકું, તપાસનો વિષય છે.
આપ તપાસ કરશો?
જો એવું કંઈ જણાશે તો સો ટકા આપણે તપાસ કરશું. અને હાલમાં જ આપને કદાચ ખ્યાલ હશે કે શંકાના આધારે એક જગ્યાએથી સાપ વેચાણની માહિતી હતી, તો ધાંગધ્રા રેન્જ કચેરી દ્વારા બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા અને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા.
સાહેબ, જે લોકો પેટીયું રડે છે એવા વાદી મદારીને જો વન વિભાગ ગમે ત્યારે પકડી પોલીસને રજૂ કરી દે તો આવા પાંચસો પાંચસો સાપ રેસ્ક્યુ કરવાની શેખી મારતા હોય, સાપો પકડીને ફોટા પડાવતા હોય, તો આવા માથા ભારે શખ્સ વિરુદ્ધ વન વિભાગ કોઈ કાર્યવાહી કરશે ખરું?
જ્યારે પણ આવી કોઈ ગુનાહિત માહિતી જો પ્રૂફ થશે તો આપણે જે પણ વ્યક્તિ હશે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મેં આપને વિડીયો બતાવ્યો, એમાં પ્રતિક દવે બોલે છે મેં પાંચસો જેવા સાપોનું રેસ્ક્યુ કર્યું, તે આપને મેં વિદિત કર્યું છે ને સાહેબ?
જી. જી.
આપે સાંભળ્યું બરાબર?
જી બેન.
પ્રતિક દવે સાહેબ જ હતા?
જી.
હાજી. હવે સાહેબ, હું એમ પૂછવા માંગીશ કે આપે વન વિભાગે જે ઝાલાવાડ સર્પ સંપુટ નામનું પ્રતિક દવેનું પુસ્તક જે પ્રકાશિત કરેલું છે, તો એમાં ઘણી ઘણી ભૂલો છે અને એના લીધે કોઈ સામાન્ય જન જનતાનું મોતને ભેટશે તો એની જવાબદારી કોની રહેશે?
જી. જી. જી, એટલે મેઇન એમાં બે ભૂલ થઈ છે. કદાચ પ્રિન્ટિંગ મિસ્ટેક જે તે સમયના પ્રકાશક અથવા અધિકારીએ કદાચ ધ્યાન નહીં દોર્યું હોય કે એમાં ભફુંડી સાપને બિનઝેરી અને તીવ્ર ઝેરી બંને રીતે દર્શાવ્યું છે અને એક પેજ ઉપર જે ખડચિતરું આપણે રસલ સ્વાઈપર જોવા મળે એને બિનઝેરી બતાવ્યું. જ્યારે આગળના પેજીસમાં તમે જોશો તો ખડચિતરાને ઝેરી જ બતાવેલો છે અને ભફુંડીને બિનઝેરી બતાવેલો, એટલે એક પેજ ઉપર આ એક ભૂલ રહેલ છે.
આપને આ ભૂલ કેવી લાગે છે? ગંભીર કે સામાન્ય, ચલાવી લેવાય?
ના, ચલાવી તો ન લેવાય, પણ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પણ એક પેજ ઉપર છે, બાકીના પેજ ઉપર જે ખડચિત્ર અને ઝેરી જ બતાવેલો છે અને ભફુંડીને બિનઝેરી બતાવેલી છે. પણ કમ્પેરિઝનવાળા પુસ્તકમાં આપણે કહી શકાય કે ગંભીર ભૂલ ગણી શકાય.
બીજા ભૂલમાં સાહેબ, એક સાપની પૂંછડી ઉપરથી ઝેરી બિનઝેરીનો અંદાજો લગાવી શકાય એવું લખ્યું છે, એ વિશે આપ શું કહેશો?
સાપની મુખ્ય ઓળખ તો કેવું છે કે એમની જે આકાર ઉપરથી નહીં થઈ શકે. મેઇન તો એમનું શું છે કે જે પેટર્ન હોય એના આધારે થઈ શકે છે, પણ પૂંછડીના બાહ્ય ભાગ અથવા એની જે પેટર્નના આધારે કરવું બહુ એક્સપર્ટાઇઝનું કામ છે, તો એના માટે તો વૈજ્ઞાનિક અભિગમથી જ તમારે ચાલવું જોઈએ. બાકી સામાન્ય જનતાને આજે પૂંછડીના આધારે ન ખબર પડે. સામાન્ય જનતાના તો મન માનસપટ ઉપર એક જ વસ્તુ હોય, એ કોઈ પણ સાપ નીકળે એટલે એમ જ કહે કે સાહેબ અમારા ઘરે કોબરા નીકળ્યો છે.
સાહેબ, આ પુસ્તકમાં જે પ્રસ્તાવના લખી છે એમાં મુલતાની સાહેબ પણ એમ કહે છે, જે તે વખતના આપના અધિકારી હતા, કે પ્રતિક દવે સાહેબે ચાલીસ વર્ષ સુધી વૈજ્ઞાનિક સંશોધન કરીને આ પુસ્તક પ્રકાશિત કર્યું છે. તો પ્રતિક દવે સાહેબે વન વિભાગને જે સંશોધન કર્યું એના કોઈ પ્રમાણપત્રો એવું કશું રજૂ કરેલું છે ખરું?
ના બેન.
પછી પ્રતિક દવે સાહેબે આ બધા સાપના ફોટા ને એવું બધું લીધું છે તો વન વિભાગની કોઈ મંજૂરી લીધી હોય એવું કંઈ ખરું?
બેન, એનો મને ખ્યાલ નથી. એ જે તે સમયના અધિકારીએ એમના જે ફોટાનું વેલિડી વેલિડેશન કરેલું હશે.
જ્યારે એવું સાબિત થાય કે આ ફોટા જે ખરેખર પ્રતિક દવે સાહેબે નથી લીધેલા અને બીજા કોઈના ફોટાથી પોતે લેખક સાબિત થયા છે, એવું જ્યારે આપના ધ્યાને પુરાવા હશે તો આપ પ્રતિક દવે વિરુદ્ધ શું કાર્યવાહી કરશો?
બેન, એમાં તો જે કોપીરાઇટનો જે એક્ટ લાગે તો એમાં તો જે નિયમ અનુસાર અત્રેના વિભાગમાં જે વિભાગને લાગુ પડે એ વિભાગે કાર્યવાહી કરવી જોઈએ.
સાહેબ, આવું ઝેરી પ્રકારનું સાપ જેવું એક સરીસૃપ પ્રાણી છે અને જે કોઈને પણ બાઇટ કરે તો વ્યક્તિ મોતને ભેટે છે. એના વિશે ગમે તેવી ગલત વાતો છાપી પોતાને લેખક સાબિત કરવું અને સામાન્ય જનજનતાને મોતના મુખમાં ધકેલવી એવું દેખાઈ રહ્યું હોય ત્યારે આપની શું ફરજ બને?
બેન, જાણી જોઈને તો નથી લાગતું, પણ હવે જે તે સમયે ભૂલ થઈ હશે, પ્રિન્ટિંગ મિસ્ટેક કે જે કોઈ હોય, તો એ ચર્ચાનો વિષય છે અને થોડું એમાં જો સુધારો બહાર પાડવાની જરૂર છે.
મારું નામ સિંગલ હેમાબેન ખીમજીભાઈ છે. હું ધાંગધ્રા પત્રકાર સંગઠનની અધ્યક્ષ છું. થોડા સમય પહેલાં મેં ધાંગધ્રા એસએસસી જૈન કોલેજની મુલાકાત લીધેલી, ત્યારે મેં પ્રતિક દવે સાહેબને મારા ઇન્ટરવ્યૂમાં પૂછેલું કે તમને જે સાપ રેસ્ક્યુ કરવાનું કાર્ડ આપેલું છે તે કેવી રીતે ઇસ્યુ થયેલ છે. ત્યારે પ્રતિક દવે સાહેબે મને જણાવેલું કે મેં એક સાપ વિશેનું પુસ્તક લખેલું છે, એના લીધે મને આ કાર્ડ મળેલું છે અને અત્યાર સુધીમાં પ્રતિક દવે પોતે પાંચસો જેવા સાપોનું રેસ્ક્યુ કરેલું હોય એવો દાવો વિડીયોમાં કરેલો છે. અને આ જે સાપ રેસ્ક્યુ કર્યો એના કોઈ પણ પ્રકારના વીડિયો એમને ઉતાર્યા નથી કે સાપ રેસ્ક્યુ કરીને એમને ક્યાં છોડ્યા અને કોના ઘરેથી સાપ પકડ્યા એવું કોઈ એમની પાસે આધાર પુરાવો નથી, એવું એમણે મને વિડીયોમાં જણાવેલ છે. આ અંગે મેં આરએફઓ ચૌહાણ સાહેબને સંપર્ક સાધતા એમણે પ્રતિક દવેને નોટિસ પાઠવેલી અને આ અંગે એમણે જવાબ માંગેલો. ત્યારે આજરોજ અમે આરએફઓ પાસે જઈ પ્રતિક દવે આપેલો જવાબ વાંચી અને લેખિતમાં એ જવાબ અમે લીધેલો છે. તો પ્રતિક દવે આવી કોઈ પણ પ્રકારની સાપ રેસ્ક્યુ કરવાની તાલીમ લીધી હોય એવો કોઈ પ્રમાણપત્ર મને આરએફઓ ચૌહાણે મને કે મારા પત્રકારોને આપેલ નથી. અને આ જે પાંચસો સાપોનું રેસ્ક્યુ કરીને ક્યાં છોડવામાં આવ્યા છે એનું વન વિભાગ પાસે કોઈ પણ પ્રકારનું નિભાવ રજિસ્ટર નથી એવું આરએફઓએ જણાવેલ છે. અને આ ઝેરી સાપોનું વિદેશોમાં તસ્કરી થાય છે એવી સંભાવના હોઈ શકે, તો આ અંગે પણ આરએફઓ ચૌહાણ પ્રતિક દવે પાસે એની વિગતો લેશે અને એમને પૂછવામાં આવશે કે તમે આટલા સાપો પકડ્યા છે તો ક્યાંથી પકડ્યા અને એને ક્યાં છોડવામાં આવ્યા અને એ સાપોનું શું થયું, એવું આરએફઓએ અમને જણાવેલ છે કે તે પ્રતિક દવેને પૂછશે. ત્યારબાદ મેં આરએફઓ ચૌહાણને જે ઝાલાવાડ સર્વસંપટ સાપ સંપુટનું પુસ્તક પ્રતિક દવે પ્રસિદ્ધ કરેલું છે એ વિશે પૂછતા એમણે જણાવેલું કે આ પુસ્તક પ્રતિક દવે ચાલીસ વર્ષના સંશોધન પછી આ પુસ્તક છાપ્યું છે, તો એ અંગેનું એમની પાસે કોઈ પ્રમાણપત્ર છે એવું મેં પૂછેલું, તો આરએફઓ ચૌહાણ સાહેબે કીધેલું કે આવું કોઈ અમારી પાસે પ્રમાણપત્ર નથી. અને મેં એમને સાડત્રીસમાં નંબરના પેજ ઉપર જે ભૂલ છે એ બતાવેલી કે એક જ જે બિનઝેરી સાપ છે એને ઝેરી બતાવ્યો છે, ઝેરી છે એને બિનઝેરી બતાવેલ છે, તેમજ એક જ સાપને ઉપર બિનઝેરી અને નીચે તીવ્ર ઝેરી બતાવેલ છે. તો આમાં સામાન્ય પ્રજાને કે એને પુસ્તક જોઈને તીવ્ર ઝેરી સાપને બિનઝેરી સમજીને જો કોઈ સામાન્ય પ્રજાજન એ સાપને પકડી લે અને એને બાઇટ કરે ને એનું મોત થાય તો આ અંગેની જવાબદારી કોની, એવું મેં ચૌહાણ સાહેબને જણાવેલ. ત્યારે તેમણે પોતાના અધિકારીઓનો લૂલો બચાવ કરેલો છે. પણ ખરેખર આ પ્રતિક દવેને સાપ અંગેનું કોઈ જ્ઞાન નથી. તેમજ એમણે સાપની પૂંછડી ઉપરથી ઝેરી બિનઝેરી હોય એવું પણ એક એક પૃષ્ઠ ઉપર જણાવેલું છે. તો પ્રતિક દવેને સાપ અંગેનું કોઈ જ્ઞાન નથી અને સામાન્ય પ્રજાને ગેરમાર્ગે દોરી રહેલા છે અને પુસ્તકમાં જોઈ અને લોકો જો એમ વિચારશે કે આ સાપ બિનઝેરી છે અને પકડી લેશે તો એને એ સાપ એનો જીવ લેશે, તો એની જવાબદારી શું પ્રતિક દવેની રહેશે કે જે તે વખતના ડીએફઓની રહેશે કે આરએફઓની રહેશે? આ અંગેની તપાસ બેસાડવી જોઈએ. અને પ્રતિક દવેને વન વિભાગે ક્યાંથી સાપોનું એમને જ્ઞાન મેળવ્યું, આ ફોટા ક્યાંથી લીધા, કઈ જગ્યાએથી લીધા, આ ફોટા લેવા માટે એમણે કોની પરવાનગી લીધી હતી, કોની પરવાનગીથી આ તમામ વન્ય સાપોના ફોટા લીધા છે, એ અંગે પણ એમની વિરુદ્ધ તપાસ થવી જોઈએ. હું છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી પત્રકારત્વ ક્ષેત્રે કાર્ય કરી રહી છું અને ગમે ત્યારે હું ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડી રહી છું. આ પ્રતિક દવે વિરુદ્ધ હું છેલ્લા ઘણા સમયથી અહેવાલો પ્રસાર મારા સ્ત્રી શક્તિ સાપ્તાહિકમાં પ્રસારિત કરી રહી છું. મને અહીંના એક નિવૃત્ત પ્રોફેસર બેને એવું જણાવેલું છે કે જ્યારે હું પ્રિન્સિપાલ પ્રતિક દવે વિરુદ્ધ આરટીઆઈ કે કોઈ વસ્તુની લેખિતમાં માંગણી કરતી તો પ્રતિક દવે મને ગુંડા તત્વોને બોલાવી અને મને હેરાનગતિ કરેલી છે. તો આ ઉપરથી એવું સાબિત થાય છે કે હું આટલું બધું લખી રહી છું, ગાંધી ચિંધ્યા રાહે મેં સત્યાગ્રહ કરવાની પણ નોટિસ આપી દીધેલી છે, તો આ પ્રતિક દવે ગુંડા તત્વોને રાખીને મારી પર કોઈ પણ હુમલો કરાવી શકશે, મને કે મારા પરિવારને કોઈ નુકસાન પહોંચાડી શકે એવી મને ભીતિ સેવાઈ રહી છે.
GDC NEWS સાથે દિનેશ ગાબવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.